આમ જો હાર્દિકસિંહ, તારી માની મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને, એનો વાળે વાંકો થયો ને, તો હું સમજાણું? તારી માની તારાથી કાંઈ નહીં થાય. એ તો ભૂલ ભૂલમાં તારાથી ફાયરિંગ થઈ ગયા હતા. હવે તું ખાલી આવીને બતાવ એકવાર, રાજકોટની બજારમાં ખાલી આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ ને. તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો અમે હાવ વાયડી છીએ, સમજાણું? તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ હો. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કાંઈ પણ થયું ને, એનો વાળે વાંકો થયો ને, અને તારી હું મૂકી દઈશ હો. અને તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપીમાં જઈને ન કરાય કાંઈ, સમજાણું? રાજકોટની બજારમાં આવીને કહેવાય, ખુલ્લે આમ કહેવાય. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા એક જ બાપના પેટનો હોય ને તો લોકેશન આપ, એટલે ચોવીસ કલાકમાં, ચોવીસ કલાક તો થવા જ નહીં દઉં, પણ હું તને ચોવીસ કલાકનો ટાઈમ આપું છું કે ચોવીસ કલાકની અંદર હું તને ગોતી લઈશ, ખાલી લોકેશન આપ, આપણે બે સામ સામે થઈ જાય. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો થયો ને એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના એના માટે કદાચ ત્રણસો ત્રણસો સાત ત્રણસો બે કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો, તું જે સમજે. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો નહીં થવા દઉં. અને હાર્દિકસિંહ, મારો નંબર લખી લેજે, અઠાવન સત્તાણું નવ્વાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું અમારો નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે.